નમસ્કાર મિત્રો, તારીખ છે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે. આવકો હજુ પણ વધે તેવી ધારણાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધતી જાય તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં નીચી સપાટી બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે. આવકો હજુ પણ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ છે અને ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં કોઈ મોટી મંદી દેખાતી નથી, પરંતુ આવકો હજુ પણ વધશે પછી નીચા ભાવ કે લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારો અથડાયા કરે તેવી સંભાવનાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના સિત્તેર હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ભાવની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના બાવન હજાર કટ્ટાના વેપારો સામે બસો દસ રૂપિયાથી ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા. ગોંડલમાં લાલ ડુંગળીના પિસ્તાલીસ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા, જ્યારે બાર હજાર પાંચસો કટ્ટાના સામે સફેદ ડુંગળીના વેપારો અને ભાવની વાત કરીએ એકસો એકત્રીસ રૂપિયાથી એકસો એકોતેર રૂપિયાથી લઈને બસો ને સેતાલીસ રૂપિયા એવરેજ ભાવ જોવા મળ્યા હતા. અને રાજકોટમાં દસ હજાર કટ્ટાના વેપારો અને એકસો વીસ રૂપિયાથી ચારસો ને પાંચ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ડુંગળીની આવકો હવે વધી રહી છે અને આગામી દિવસોની અંદર હજુ પણ વધારો થાય તેવી ધારણાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.